મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ વિસ્તારમાં આવેલી યુએસ કોન્સ્યુલેટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. આ મામલે મુંબઈ પોલીસે જણાવ્યું કે શનિવારે સવારે લગભગ ત્રણ વાગીને પચાસ મિનિટે R K G T R A D I N G seven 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 at the rate Gmail dot કોમના ID પરથી એક ઈમેલ આવ્યો હતો. તો મેલ મોકલનાર અમેરિકન નાગરિક હોવાનું જણાવ્યું હતું. તેણે કહ્યું કે અમેરિકન કોન્સ્યુલેટ ઓફિસને ઉડાવી દેશે, તે ત્યાં કામ કરતા તમામ અમેરિકન લોકોને પણ મારી નાખશે. આ ઘટના બાદ મુંબઈની બાંદ્રા કુર્લા પોલીસે આ જણા વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. તો અધિકારીઓએ આઈપીસીની કલમ પાંચસો પાંચ એક બી અને પાંચસો છ બે હેઠળ કેસ નોંધાવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.